રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. અન્નકૂટનો ઉત્સવ સમગ્ર ભારતભરમાં જ્યાં જ્યાં સનાતનીઓ વસતા હોય એના માટે થઈને વિશેષ પ્રકારે જે દર વર્ષે અન્નકૂટ એટલે આપણે જે નવા વર્ષ તરીકે ઉજવતો હોય કારતક સુદ એકમના દિવસે, તો એ જ રીતે નિજાનંદ સંપ્રદાય, સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા પણ જેને કહી શકાય ધામધૂમથી 56 ભોગના માત્ર કટોરા નહીં પણ મોટા મોટા ત્રાસો ભરી ભરી સેંકડાઓ કિલાઓનો જે મહાપ્રસાદ છે એ મહાપ્રસાદ ઠાકોરજીને ધરાવવામાં આવ્યું હતું. સવારે 10થી કરીને 5 વાગ્યા સુધી એ ઠાકોરજી એ બધા દર્શન માટે, બધા લોકો માટે, રસિક ભક્ત માટે દર્શનાર્થ મૂકેલું હતું અને અસંખ્ય જેને કહી શકાય એવા લોકોએ દર્શન કરી અને પોતાને ધન્યતા અનુભૂતિ અને પોતાના નવા વર્ષની ખૂબ શુભ શરૂઆત કરી હતી. આ પ્રસંગે સમગ્ર રસિકજન એ માત્ર કચ્છ પૂરતા જ નહીં, ગુજરાત પ્રદેશ હોય, મુંબઈ હોય, મહારાષ્ટ્ર હોય, ભારતના અલગ અલગ રાજ્યોમાંથી જ્યાં જ્યાં સંપ્રદાય અનુયાયીઓ, રસિક ભક્ત વસતા હોય એ આવી અને દર્શન કર્યા હતા અને ખૂબ દર્શનનો લાભ લીધો હતો. આવનાર દિવસોમાં જે છેલ્લે વાત કરી તેમ છેલ્લા 25થી 30 વર્ષથી સચ્ચિદાનંદ નિજાનંદ સંપ્રદાય દ્વારા પદયાત્રા યોજાતી હોય છે. પદયાત્રાનો પ્રારંભ રત્નાલ મધ્યથી શરૂઆત કરવામાં આવે છે. એનો વિરામ પાંચોટિયા મધ્યે, જે માંડવી પાસે આવેલું પાંચોટિયા ધામ છે, તે પૂર્ણ થતી હોય છે. એના દરમિયાન વચ્ચેમાં છે સત્તાપર છે, સત્તાપરથી અંજાર મંદિર છે, ખેડોઈ મંદિર છે, ઝરપરા મંદિર છે. આ રીતે પાંચ ધામની જે યાત્રાઓ છે એ યાત્રા યોજાતી હોય છે અને આ યાત્રામાં સેંકડાઓ લોકો રસિક ભક્ત જોડાતા હોય છે અને એટલી સરસ મજાની સેવા રસિક ભક્ત કરતા હોય છે. તો આપના ચેનલથી સર્વ રસિકોને, ભક્તોને નવા વર્ષની ખૂબ શુભકામનાઓ. સૌને જય શ્રી સચ્ચિદાનંદ. રાધે રાધે. શ્રી ગૌ માતા કી જય.